મને નથી લાગતું કે લારી પર મળતા ચટપટા નાસ્તા ખાવાની કોઈ ના પાડતા હોય. સ્પેશિયલી આપણે ગુજરાતીઓ તો ચટપટું ખાવાના ખૂબ જ શોખીન હોઈએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો લારી પર મળે તેવી ચટપટી ચાટ આજે આપણે બનાવીશું. તો આ ચાટ બનાવવા માટે સફેદ કલરના જે વટાણા આવે છે, જેને આપણે રગડામાં ઉપયોગ કરતા હોઈએ છીએ, તે વટાણાને સાતથી આઠ કલાક સુધી પાણીમાં સારી રીતે પલાળી દેવાના છે. નેક્સ્ટ ડે કુકરની અંદર આ વટાણાને સાફ પાણીથી ધોઈ લઈ તેની અંદર એક મીડિયમ સાઇઝનું બટેટું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી કુકરની અંદર સારી રીતે સીટી પાડી લેવાની છે. એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાના છે. કોઈપણ ચાટ બનાવવા માટે તેમાં જો સરસ એવી ચટણી હોય તો તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો ચટપટી લીલી ચટણી બનાવવા માટે અહીંયા પર મેં ત્રણથી ચાર મોડા નંગ આપણે મરચાં લીધા છે, તેની સાથે ફુદીનો અને ધાણા ભાજી, તેનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું, સરસ એવો ટેસ્ટ આવશે. હવે આની અંદર મીઠું, તેની સાથે સંચળ પાવડર અને થોડું લીંબુ અને નોર્મલ પાણી એડ કરીશું અને એકદમ સરસ એવી ચટણી બનીને તૈયાર છે. ત્યાં સુધીમાં અહીંયા પર તમે જુઓ તો આપણી જે ચાટ છે તેના માટેના વટાણા અને બટેટા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. એક બીજી કડાઈની અંદર અહીંયા પર આપણે હવે વઘાર કરીશું. તો થોડા એવા તેલની અંદર અહીંયા પર આપણે જીરું, હિંગ, તેની સાથે અહીંયા પર કશ્મીરી લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર એડ કર્યું છે. જો તમે ઈચ્છો તો ચાટ મસાલો પણ એડ કરી શકાય, પણ હું લાસ્ટમાં એડ કરીશ. તો હવે એકદમ પાણી ઉમેરી અને એકદમ સારી રીતે આપણે આને કૂક કરી લેવાનું છે. એકદમ ઉભરો આવે ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું છે. આપણા જે વટાણા છે તે પાણીની અંદર મિક્સ થઈ અને એકદમ થીક એવો રસો જાડો થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. અહીંયા પર મેં બટેટાને એકદમ સારી રીતે સ્મેશ કરીને એડ કર્યું છે, જેથી કરી આપણો જે રસો છે તે એકદમ ઘટ્ટદાર બને. અહીંયા પર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને જો તમારે તીખાશ વધારે જોવે તો ટેસ્ટ કરી અને તીખાશ પણ એડજસ્ટ કરી શકાય છે. તો અહીંયા પર આપણો જે રગડાનું બેઝ છે તે બનીને એકદમ રેડી થઈ ગયું છે. હવે આને આપણે એક બીજા વાસણની અંદર એડ કરીશું. આ રગડાની અંદર આપણે કુકિંગમાં ડુંગળી ટમેટાનો એડ ના કરતા, જ્યારે આપણો રગડાનો બેઝ રેડી થઈ જાય ત્યારબાદ આમાં ઝીણી સમારેલી ડુંગળી, ટમેટું, તેની સાથે થોડા મોળા મરચાં ઝીણા સમારેલા, ધાણા ભાજી એડ કરીશું, અગાઉથી રેડી કરેલી લીલી ચટણી એડ કરીશું અને અહીંયા પર હું ખજૂર આંબલીની ચટણી એડ કરી છું. જો આ રેસીપી તમારે જોઈતી હોય ખજૂર આંબલીની એકદમ થીક એવી ચટણી, જેને તમે બે મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો, તો મેં અગાઉ રેસીપી મારી ચેનલ ઉપર શેર કરી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે લાસ્ટમાં ચાટ મસાલો એડ કરી આપણે હવે બધું સારી રીતે એસેમ્બલ કરીશું. તો પ્લેટની અંદર આપણે અગાઉથી બનાવેલો રગડો એડ કરીશું, તેની સાથે અહીંયા પર લીલી ચટણી, ખજૂર આંબલીની ચટણી, ઝીણી સમારેલી ડુંગળી, ધાણા અને સેવથી ગાર્નિશ કરીશું. આ ચાટ એકદમ આવી રીતે ખાવામાં ખૂબ જ સારી લાગે છે. જો તમારે પાઉં એડ કરવા હોય તો પાઉં પણ એડ કરી શકાય, બટેટાની ટિક્કી એડ કરવી હોય તો તે પણ કરી શકાય અને જો ઝટપટથી ખાવી હોય તો આમ જ ખાઈ શકાય, ખૂબ જ સરસ એવું લાગશે.